શ્રી વલ્લભાધીશ કી જય. પરમાનંદદાસજીનું આશ્રયનું એક પદ છે, પેલા પદ શ્રવણ કરીએ. જબ લગ યમુના ગાય ગોવર્ધન, જબ લગ ગોકુલ ગામ ગુસાઈ, તબ લગ કલિયુગ નાહી. જબ લગ ભાગવત કથા રસ અમૃત, તબ લગ કલિયુગ નાહી ગુસાઈ, તબ લગ કલિયુગ નાહી. જબ લગ પુષ્ટિ સેવા રસ અમૃત, નંદ નંદન સો પ્રીત લગાઈ, પરમાનંદ તાસો હરિ ક્રીડત, જિન શ્રી વલ્લભ ચરણ રજ પાઈ, તબ લગ કલિયુગ નાહી. જબ લગ યમુના ગાય ગોવર્ધન. પરમાનંદદાસજી કહી રહ્યા છે કે જ્યાં સુધી આ મહત્ તત્વો છે, શ્રી યમુનાજી, ગાય, ગોવર્ધન, ગોકુલ ગામ, ત્યાં સુધી તો કલયુગ નથી. શ્રી યમુનાજીનું સ્વરૂપ કે જેનો પ્રગટ પ્રસંગ છે કે એક વૈષ્ણવ બ્રજભૂમિમાં જઈ રહ્યા હતા, પ્રેતના સમૂહને નૃત્ય કરતા જોયા. કારણ પૂછ્યું અને તેઓએ કહ્યું કે સામેથી જે જઈ રહ્યો છે તે મહાપાપી જીવ છે. થોડીવાર પછી એક બેલ આવશે, તેને સિંગ મારશે અને તેનું મૃત્યુ થઈને તે પ્રેત બનશે. અમારી બેટી સાથે તેનો બ્યાહ કરાવશું. વૈષ્ણવ તેનું કાર્ય કરી પાછા ફર્યા અને પ્રેત રડી રહ્યા હતા. સર્વ વૃત્તાંત પૂછ્યું તો તેઓએ કહ્યું કે બેલે શ્રી યમુનાજીના તટની રજમાં સિંગ લગાડી પછી પાપીને માર્યો અને શ્રી યમુનાજીના રજના સંબંધથી તે જીવને ઉત્તમ ગતિ મળી, પ્રેત ન બન્યો. તો આવા છે આપણા શ્રી યમુનાજી. ગાય, એક ગાય વનમાંથી ચરીને આવી રહી હતી. સિંહે તેને મારવાનો પ્રયાસ કર્યો. ગાયે વચન આપ્યું કે મારા બછરાને દૂધ પીવડાવી હું પાછી ફરીશ, અને તે ખરેખર દૂધ પીવડાવીને પાછી ફરી. તો જ્યાં સુધી ગાય બિરાજમાન છે, જ્યાં સુધી ગોવર્ધન શ્રી ગિરિરાજ બાવા ભૂતલ પર છે. અને એક પ્રસંગ છે, બે મુસલમાન ભાઈઓ હર મહિને પોતાના ઘરનાને કંઈ બહાનું કરીને શ્રી ગિરિરાજજી આવતા પરિક્રમા કરતા એકવાર પરિક્રમા કરતા રાધાકુંડ પર પહોંચ્યા. બંને શ્રમિત થયા અને એક વૃક્ષ પાસે બેસી બંનેને નીંદ આવી ગઈ. સ્વપ્નમાં જોયું કે બધી શ્રી રાધાજીની સખીઓ શ્રી રાધે રાનીનું કુંડલ શોધી રહ્યા છે. આ બંને ભાઈઓએ પોતાને પણ સખી સ્વરૂપે ત્યાં જોયા અને એક ભાઈને કુંડલ દેખાયું. તેણે બીજા ભાઈને ઈશારો કર્યો કે જો કુંડલ તો ત્યાં છે. અને સખી સ્વરૂપે રહેલા બીજા ભાઈએ જઈ શ્રી લલિતાજીને કુંડલ આપ્યું. શ્રી રાધાજીનું પરમ પ્રિય કુંડલ છે. અને આપ પ્રસન્ન થઈ ગયા કે આ કોને મળ્યું? કહે છે આ બે સખીઓ હમણાં જ અહીં આવી છે તેને મળ્યું છે. અને શ્રી રાધાજીએ પ્રસાદી બીરા બંનેને આપ્યા અને ત્યાં જ નેત્ર ખુલી ગયા. તો જોઈ છે તો બંનેના હસ્તમાં બીરા છે. તો જ્યાં સુધી ગોવર્ધન છે, જ્યાં સુધી ગોકુલ ગામ છે, નંદાલયના આંગણમાં ગોપી મહિલો મહિલોને બદલે માધવલો બોલવા લાગી અને યશોદાજી તો ગુસ્સે થઈ ગયા કે શું કરે છે માધવલો, મારા મારા લાલાનું લાલાને વેચવાનું નામ લે છે અને અહીંયા તો નવ લાખ ગાય છે, તો તારું મહી અહીંયા કોણ લેશે? તો ગોપીએ પ્રીત ગોપ્ય રાખી અને કહે છે હું તો લાલનનું મુખ જોવા આવી છું. કાલે મુખ જોઈને દધી વેચવા ગઈ તો તરત જ વેચાઈ પણ ગયું અને દૂનો દામ મળ્યો. અને ઘરે ગઈ તો સાસે કહ્યું કે બધાય હો, એક ખુશખબરી આપું. મેં કીધું ના, પહેલાં હું આપું. અને સાસે કહ્યું કે આપણી ગાયને તો બછિયા થઈ છે. અને મેં કહ્યું કે આપણા દહીંના તો આજે દૂના દામ દૂના દામ મળ્યા છે, આવો લાભ થયો છે. તો જ્યાં સુધી ગોકુલ ગામ છે, ગુસાઈ એટલે શ્રી ગુસાઈજી અથવા તો આવા મહત તત્વો જ્યાં સુધી છે ત્યાં સુધી તો પરમાનંદદાસજી કહે છે કલયુગ નથી. અને જ્યાં સુધી શ્રી ભાગવત કથા રસ અમૃત અને પુષ્ટિ સેવા રસ અમૃત, આ બંને તત્વો એવા છે, નંદન નંદન સો પ્રીત લગાઈ, શ્રી ઠાકોરજીમાં પ્રીતિ કરાવનારા છે શ્રી ભાગવતજીનું કથા રસ અમૃત અને પુષ્ટિ સેવા રસ અમૃત. અને જ્યારે આ બધું આપણા જીવનમાં જો આવી જશે તો પરમાનંદ તાસો હરિ ક્રીડત, શ્રી ઠાકોરજી તો તેની સાથે ન્યારી ન્યારી ક્રીડા કરશે. શિવ જીન શિવ વલ્લભ ચરણ રજપાઈ. પણ આ બધું કરતા શ્રી વલ્લભના દાસાનુદાસ ભાવને આપણે રાખીએ, શ્રી વલ્લભની ચરણ રજને હૃદયમાં પધરાવીએ અને શ્રી ઠાકોરજી તો નિત્ય નવા સાનુભાવ જીવને જતાવશે. શ્રી વલ્લભાધીશ કી જય.